મારી ચિંતા વિઘ્ન વિનાશની યન કમળા સની સક માડી વીસ રે હથી હંસ વાહિની. માતા દુર્ગા તું અમને દેહુ સુમ. મા કુળદેવી કષ્ટ કાપજો, માડી બ્રહ્માણી કરજો વાર. માડી અવની ઉપર એક છે મને આપ તણો આધાર. દસ દ્વાર કો પિંજરો તમેન પંછી પો રહત રહત યચંબો એ જહા જાત યચંબો કો મોંઘા મુલા માનવી અન જગત છોડીને જાહે એ કાબા કાગાયની કાણ એ તો ઘર ઘર મંડા.
કાગા કાગા એની કાણ, એ તો ઘર ઘર મંડા હે. દસ દ્વાર કો પિંજરો તામીન પંછી પોન. દહ દરવાજાનું આ પિંજર, એમાં એક પંખીડું સાઠ વર્ષ, સિત્તેર વર્ષ, નેવું વર્ષ, સો વર્ષ આવી અને રીએ. દહે દહ દરવાજા ઉઘાડા છે અને છતાં એક પંખીડું સિત્તેર એંસી વર્ષ સુધી રહેતું હોય તો રહત અચંબો હે જહા, એ જાત અચંબો કોણ? રીએ છે એ જ અચરત, બાકી પંખી છે એ વયું જાય ની અચરજ શું હોય? મોંઘા મુલા માનવી આ જગત છોડી અને જાહે, કાગા એની કાણ તો પછી ઘર ઘર મંડાહે. એવા મોહનભાઈ કાથડભાઈ વાળા આખું જીવન પ્રભુમય જીવન જીવી ઘણી બધી સુવાસ, જો કે સુવાસ શું કાંઈ આ એ આ દાયરો જ એમ કહી દે છે કેટલી સુવાસ કાંઈ છે. આટલું માણસ અને હૈયે હૈયું દડાય. આ બધા જે પધાર્યા છે, બધા જે આવ્યા છે ને એમાંય ખાસ કરી અને આટલા બધા સંતો અહીં પધાર્યા છે એ જ બતાવે છે કે એમનો સત્સંગ બહુ મોટો હોય છે. હું તો જો કે ક્યારેય મળ્યો નથી, પણ આ આ દ્રશ્ય જોઈને મને એમ લાગે છે કે એમનો સત્સંગ બહુ મોટો હોય છે. આ ગામ જે વાત કરે, આવ્યા બધી વાતો કરી, ખૂબ પ્રભાવશાળી અને ખૂબ સત્સંગી, ભજનાનંદી, પ્રભુના નામની પ્યારી ધૂન જેને હતી એવા આત્માની પાછળ આ શ્રદ્ધાંજલિ દેવા માટે થઈ અને બેઠા છે. જીવનદાસ બાપુએ ખૂબ સુંદર ખૂબ સુંદર દેશી santvani હવે બહુ ઓછી સાંભળવા મળે. એમાં વટાવડા બાપા વાટના એ જે વાણી કરી, કાળ એનો પ્રભાવ બતાવે, કાળ એનો પ્રભાવ બતાવે, એમાં કંઈ ના નથી, પણ જેટલું જળવાય અને જ્યાં સુધી જળવાય ત્યાં સુધી, નહીંતર આવતી પેઢી આપણી પાસે હિસાબ માગશે, માગશે. ખૂબ સુંદર santvani જીવનદાસ બાપુએ કરી. સંતોના સાનિધ્ય છે, બધા સંતોના શરણોની માલિકો, માફ કરજો શ્રવણદાસ બાપુ, મને જીવનદાસ યાદ રહી ગયું. શ્રવણદાસ બાપુ એમને વંદન કરી, જે સંતો અહીં પધાર્યા છે એ બધાને ચરણોની અંદર વંદન કરી એને મારા વક્તવ્યનો પ્રારંભ કરી છું. આ વિસ્તારમાં એમાં ખાસ કરી અને સુખપુર મારા બધો કોઠીવાડ દાયરો ને બધો એમાં ખૂબ આવ્યો છું આ બાજુના ગામડાઓમાં. એટલે આપ મારાથી પરિચય છો, હું આપનાથી પરિચિત છું સારી રીતે. તો જે મારે કહેવું છે એની શરૂઆત કરતાં પહેલાં એક વાત કરું કે તમને ઘોર કરવાની જે ઈચ્છા થાય ને ત્યારે જ્યારે સંગીત આવતું હોય ને ત્યારે તમે ઘોર કરવા આવજો, વાત ચાલતી હોય ને ત્યારે શાંતિથી વાત સાંભળો, એટલે વાતનો દોર ન તૂટે. સંગીત આવે ને ત્યારે ઘોર કરી જાજો, વચ્ચે વચ્ચે જ્યારે જ્યારે આવશે ત્યારે સંગીત લેતા જાઉં. એક આત્માની પાછળ પાંચ નામ લેવા માટે થઈને આપણે બધા બેઠા છીએ. ઘણી વખત આપણે એમ કહીએ મેરા વાહે મરાતો નથી, ભાઈ મેરા વાહે મરાતો નથી, બહુ સાચી વાત છે, મેરા વાહે કોઈ મેર્યા નથી. બાવીસ વર્ષનો જુવાન વિયો ગયો અને બાપના ખેતરે ગઢાણ થયા નથી. આપણને એમ થાય કે હવે આનું શું થાય, આનો બાવીસ વર્ષનો વયો ગયો, પણ એના ખેતરે ગઢાણ થયા નથી, મેરા વાહે કોઈ મેર્યા નથી. સો ટકાની વાત છે, મરાતો નથી, પણ કાંઈ કરાય તો છે ને. એની વાહે પાંચ નામ લેવાય, પંખીડાને ત્રણ, સાધુ, બ્રાહ્મણ, એને દાન પુણ્ય, જગ્યાઓની અંદર દાન, ઘણું બધું કંઈક કરાય, ઘણું બધું કરાય. હવે એ બધું એને પહોંચે છે કે નથી પહોંચતું એમાં કોઈ શાસ્ત્રો એકમત નથી, પણ જે કરે છે એનું જમા થાય છે. હા, એવા મોહનભાઈના આત્માની પાછળ મનસુખભાઈ વાળા અને બીજો બધો એમનો પરિવાર એ આ સુંદર આયોજન કર્યું. શ્રદ્ધાંજલિ દેવા આપણે બધા બેઠા છે. રેડી? ઘણી વખત તમે સુર દઈને અહીંયા અથડીઓના ઘા પડતા હોય ને અમને કોઈ પૂછે કે તમે આ શું કરો, એટલે અમે એમ કહીએ રેડી તો કે હા, કે આ શું કરો, એટલે અમે એમ કહીએ અમે અમારો મેળ કરીએ છીએ. હા, મેળ કરીએ. હવે મેરા ઢોરના ચામડાને મેળમાં લઈ આવતા અડધી કલાક થતી હોય ને અડધી કલાક અથડીઓના ઘા મારો, તે મેરા ઢોરનું ચામડું મેળમાં આવતું હોય તો જીવતા ચામડાને મેળમાં લઈ આવતા કેટલી વાર લાગતી છે. આ ઘડીમાંથી મેળમાં આવે. આ જીવારાના બધા ડઢા ડટા છે ને બધા અધેર હોય અને આંગળીને ટપરો મારો ને એટલે જીવર એમ કહેતું હું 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 હું, પણ ડટા હેઠા ઉતરે, સાયસા મળે અને પછી ટપરો મારે ને એટલે જીવારો એમ કહેતો હોય તું તું તું, ઘા પડ્યા વિના ના કોઈ તું ન કહે.
ઝીણા મોટા ઝીણા મોટા ઈશ્વર ઘા મારી રાખે ને તે પછી કઈ હવે બાપ તું, હવે બાપ તું, હવે બાપ તું. આ બધા કુદરતના કાયદા છે, ઘા લાગે. રામ કિસી કો મારે નહીં, એસો બુરો નહીં મેરો રામ, અપને આપ મર જાતે હે કર કર બુરા કામ. આપણા ઘરમાં કરોડિયો ઝાડા બાંધે, આખી જિંદગી કરોડિયો ઝાડા જ બાંધે, માણા હે આખી જિંદગી ઝાડા જ બાંધે. કરોડિયો બીજાને હલોડવા હાટું થઈને ઝાડા બાંધે અને માણા હે બીજાને હલોડવા હાટું થઈને ઝાડા બાંધે. પણ કરમની કઠણાઈ એટલી છે, કરોડિયો પોતાના ઝાડામાંથી આબાદ છટકી હગે છે અને આ ભાગ્યો જીવ એવો અટવાઈ જાય છે લખ ચોરાથી સુધી છટકી હગતો નથી. અને આ ઘુમરા ફેરે રાખવા પડે છે. આ બધું એટલે કવિ કહે છે, એના છવૈયાથી હું શરૂઆત કરું છું. કે દેખત જાનત હે જીતનો જીતનો સબ દેખત ના સબને ગો. દેખત જાનત હે જીતનો જીતનો સબ દેખત ના સબને ગો. રાવ ગીએ પુની રંક ગીએ સુનતા વક્તા પુની કોન રહે ગો. રાવ ગીએ પુની રંક ગીએ સુનતા વક્તા પુની કોન રહે ગો. જોગી ગીએ પુની રોગી ગીએ પુની જોગી ગીએ થિર કોન રહે ગો. ભોગી ગીએ પુની રોગી ગીએ પુની જોગી ગીએ થિર કોન રહે. રામ તું આનંદ રૂપ બની ભજ, રામ તું આનંદ રૂપ બની ભજ ઓમ કો નામ અખંડ રહે ગો, ઓમ કો નામ અખંડ રહે. વાહ ઉસ્તાદ વાહ. આ બધા તાલથી ને અઘરા બહુ. હા, તમને થોડુંક ધીમું લાગે કારણ કે અટાણે બધું માહોલ એવો ઉપડ્યો છે ને, એટલે એટલે આ બધું એમ લાગે કે આ ટાઢું ટાઢું ઉપડ્યું એમ લાગે. માહોલ એવો છે ને, દાખલા તરીકે કે તેડા હડે વાદળા કાળા દવાડા જંબારે સાથે દેશે ઓતા રાધે માથે ઉછેડા દીદાર તાતે ઝીંગોરા મોરલા સાથે વાહર મંડાણ તેડા હડે વાદળા કાળા દવાડા જંબારે સાથે દેશે ઓતા રાધે માથે ઉછેડા દીદાર તાતે ઝીંગોરા મોરલા સાથે વાહર મંડાણ જાણી એક ધારા મેઘ રાજા મંડાણ પાર પ્રેમળ ચેન્ડ પડ તાળા પાણી વાળા હાથી કંડ વાળા કાળા હાલિયા હિલોડા તાતા નકા વાળા ઠેકા કાળા નદી નાડા ફોડી ને ખાવડા પડા દડા દડા. આ તો થઈ હગે, આ થઈ હગે. આમાં વગાડે તોય ખબર ન પડે ને ટીપીએ તોય ખબર ન પડે. પણ દેખત જાનત હે જીતનો જીતનો સબ દેખત ના સબને ગો. જોગી ગીએ પુની રોગી ગીએ પુની રોગી ગીએ થીર કોના રહે ગો. જાવું એ સનાતન સત્ય છે. મેરા વાહે મરાતો નથી, સનાતન સત્ય છે. પણ કંઈક કરાય તો છે. એ ભલા માણા કંઈક કરતો જા, ઈશ્વરે તને દીધું હોય તો. ભાવનગર રાજકવિ પિંગળશી બાપુ કહે છે, દ્રવ્ય વ્રથા કછુ દાન દિયે બિન દાન વ્રથા સત પાત્ર દીના. દ્રવ્ય વ્રથા કછુ દાન દિયે બિન દાન વ્રથા સત પાત્ર દીના. દાન વ્રથા સત પાત્ર દીના.
પાત્ર વ્રથા મુખ બોલ ન જાનત, બોલ પ્રથા પ્રભુ નામ વિહીના. નામ વ્રથા સત કીર્તિ બિના નર, કીર્તિ વ્રથા પર કાજન કીના. કાજ વ્રથા નિજ સ્વાર્થ પિંગલ, સ્વાર્થ પ્રથા બ્રહ્મ જ્ઞાન નતી નાય. સ્વાર્થ વ્રથા બ્રહ્મ જ્ઞાન નતી નાય. સ્વાર્થ વ્રથા બ્રહ્મ જ્ઞાન નતી નાય. દ્રવ્ય વ્રથા કછુ દાન દિયે બિન. જો વાહ વાહ. તો દેખત જાનત હે જીતનો ઇતનો સબ દેખત નાશ બને કો. આ દુનિયામાં જેટલું દેખાય છે, આ દુનિયામાં જેટલું દેખાય છે જાનત, દાખલા તરીકે આપણે અમેરિકા જોયું નથી પણ જાણ્યું છે, ખબર છે કે અમેરિકા નામનો એક ખંડ છે. તો દેખત જાનત હે જીતનો, જે કાંઈ છે, દેખત જાનત હે જીતનો ઇતનો સબ દેખત નાશ બને. એ બધું નાશ થવાનું છે. ગુરુ ચેલો પુલ માથે ઉભા હતા અને નીચેથી ખડખડ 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 કરતા નદી વહી જતી હતી. એટલે ચેલાએ કીધું, ગુરુ મહારાજ કેવું સુંદર મજાનું પાણી, નદીનો પ્રવાહ ખડખડ ખડખડ કરતા વયો જાય છે. એટલે ગુરુએ કીધું, દીકરા ઝીણી નજરથી જો ને તો પુલે ફેરો જાય છે. એ ભાઈ, એ હવે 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 ઘડીક વાર રહેવા દો, સંગીત આવે ત્યાં આવજો, ઘડીક વાર રહેવા દો. બહુ નાની વાત હોય, પોઈન્ટ બહુ નાનો હોય. ગુરુ મહારાજ નદીનું પાણી કેવું સુંદર જાય છે, દીકરા ઝીણી નજરથી જો પુલે ફેરો જાય. હા, આપણે હાઈવે કાંઠે ઉભો હોય ને આપણે હાઈવે માથે કેવા વાહનો જાય છે, ખટારો નીકળો, બસ નીકળીને, મોટર નીકળીને, ટુવેલ નીકળ્યા, હાઈવે માથે કેવા વાહન જાય છે. પણ જેની તાત્વિક દ્રષ્ટિ હોય ને એને ખબર પડે કે વાહન જ ન જતા, હાઈવે ફેરો જાય છે.
ભૂલે ભેરો જાય, કદાચ પાંચસે વર્ષ લાગશે, સાતસે વર્ષ લાગશે, પણ જાય તો ખરો. આ બધું કાળના ખપરમાં જાય છે, એક ધારો એક ધારો. અસ્મિન્યથા દેહે કૌમાર યૌવનમ જરા તથા દેહાંતર પ્રાપ્તિ ધીરસ્તત્ર ન મુહ્યતિ. ભગવાન કૃષ્ણ કહે છે કે અર્જુન, અસ્મિન્યથા દેહે કૌમારમ યૌવનમ જરા, કુમાર અવસ્થા આવે, પછી જુવાની આવે અને પછી જરા એટલે ગટપણ આવે. કોઈ એમાં એમ નહીં કે આટલા બેઠામાં કોઈ એમ નહીં કે આ તારીખે ને આ વારે મને બચપણ ઉતર્યું જુવાની બેઠી, આ વારે ને આ તારીખે મને જુવાની ઉતરીને ઘટપણ બેઠું. નહીં, સાનું મૂનું આવે, જુવાની સાની મુની આવે, ઘટપણ સાનું મૂનું આવે. તથા દેહાંતર પ્રાપ્તિ, એમ મોતે સાનું મૂનું આવે. કોક જ જ્ઞાનીઓ જાણી શકે કાલની પ્રમદી કે પાંચ પંદર દી પછી મારે જવાનું છે. બાકી તો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકાને સામાનું સાનું, એક ટકો નીકળે કોક એવો યોગી, બાકી તો છાનું મૂનું. તથા દેહાંતર પ્રાપ્તિ, ભગવાન કહે છે ધીરસ તત્ર ન મુહ્યતે. એમાં ધીર મનુષ્ય છે એ એમાં દુખી નથી થતો, દુખી નથી થતો, કારણ કે આ ઉપાય વિનાનો શોખ છે, આનો કોઈ ઉપાય જ નથી. જાતસ્ય ધ્રુવો મૃત્યુ ધ્રુવો જન્મ મૃતસ્ય ચ તસ્માત પરિહાર્યાર્થે નાનુ શોચંતી પંડિતા. હે અર્જુન, આ ઉપાય વિનાનો શોખ છે, આનો કોઈ ઉપાય છે જ નહીં. આ જે ઉગે એ હાથમે ખીલે, એ ખરે, જન્મે એ જાય. આ બે છેડાની વચ્ચે જે જીવન નામની વસ્તુ છે. આમ તો બાપુ સંતો બેઠા છે એટલે દરેક હું દરેક દરેક લઉં છે એક મિનિટ મિનિટ પૂરતું. બાપુ, મૃત્યુ જેવી કઈ ચીજ છે નહીં. આપણે કહીએ છે મૃત્યુ, પણ મૃત્યુ કાંઈ છે નહીં. હા, દાખલા તરીકે પુરુષ અને પ્રકૃતિનું મિલન થયું, માના ઉદરની માલિકો જેથી બીજ બંધાણું, એમાંથી મહત્તત્વ પ્રગટ થયું. મહત્તત્વમાંથી ત્રણ ગુણ પ્રગટ થયા, સાત્વિક, રાજસી અને તામસી. એમાંથી પાંચ તન્માત્રાઓ આવી, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ ને ગંધ. એમાંથી પાંચ તત્વો આવ્યા, પૃથ્વી, પવન, પાણી, અગ્નિ અને અવકાશ. એમાં મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકાર, પાંચ કર્મેન્દ્રિય, પાંચ જ્ઞાનેન્દ્રિય, ચોવીસ તત્વોનો આ પિંડ બંધાણો થતા મહાપુરુષ બેઠો ન થયો, માના ઉદરમાં હિલો નહીં. ચોવીસ તત્વોનો આ પિંડ બંધાણો છતાં માના ઉદરમાં મહાપુરુષ બેઠો ન થયો, હિલો નહીં. એમાં એક પોતાનું કર્મ લઈને પચીસમું તત્વ આવ્યું અને આ આ મહાપુરુષ હિલો, ધરતી ઉપર આવ્યો. સિત્તેર એંસી વર્ષ, નેવું વર્ષ જે કંઈ એકા બીજા લેણા દેવી હતી એ લીધી, દીધી, ચૂક્યું અને એ પચીસમું તત્વ વયું ગયું. એટલે ચોવીસે ચોવીસ તત્વ છે એ પાછા પાણી પાણીમાં મળી ગયું, માટી માટીમાં મળી ગયા. આમાં મૃત્યુ શું ભાઈ? માટી ભેડી માટી થાશે ભાઈ, પાણી ભેળું પાણી.
માટી ભેડી માટી થાશે ભાઈ, પાણી ભેડું પાણી. કંચન વારણી કાયા એક દિન થાહે ધૂળને ધાણી. રામ કે તાન હારા ચેતી જાજો ભાઈ, જાવું છે નિર્વાણી, જાવું છે નિર્વાણી. આત્માન કરી લેને ઓળખાણી. હે રામ કે તાન હારા ચેતી જાજો ભાઈ, જાવું છે નિર્વાણી. લંકા દેવી નગરી જે ઘરે મનોહરી રાણી. લંકા દેવી નગરી જેને ઘરે મનોહરી રાણી. રાજા રાવણ જેવો લાગ્યા એની ભોય કાબે રાણી.